Rajkot crime બ્રાન્ચને મળી મોટી સફળતા. મધ્યપ્રદેશની કડિયા સાંસી ગેંગ કરાઈ ધરપકડ. rajkot શહેર અને શહેરના વિસ્તારમાં થોડા સમયથી એક ગેંગ દ્વારા લગ્ન પ્રસંગમાં લગ્ન અનુરૂપ કપડાં પહેરીને શિફતપૂર્વક સોનાના દાગીના, રોકડ રકમ તથા કિંમતી વસ્તુઓ નજર ચૂકવીને ચોરી કરવાના બનાવ સામે આવી રહ્યા હતા. મૂળ મધ્યપ્રદેશના કડિયા સાંસી ગેંગને રાજકોટ ક્રાઈમ બ્રાન્ચ દ્વારા સફળતાપૂર્વક પકડી પડાયા છે. સાથે જ પંદર લાખનો મુદ્દામાલ પણ જપ્ત થયો છે.
rajkot શહેર અને rajkot જિલ્લા વિસ્તારની અંદર અમુક સમયથી એવા બનાવ બની રહ્યા હતા, જેમાં લગ્ન પ્રસંગની અંદરથી કોઈ કિંમતી ઘરેણાં તથા રોકડ રકમ સાથેના બેગની ઉઠાંતરી કરી અમુક લોકો નાસી જતા હતા. એક પછી એક અનેક બનાવો બન્યા, જેના કારણે જે લગ્ન પ્રસંગની અંદર આવનાર લોકો હતા તેમાં પણ ઉહાપો થઈ રહ્યો હતો. તેને ધ્યાનમાં રાખી rajkot શહેર પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ સર દ્વારા ક્રાઇમ બ્રાન્ચની ટીમની એક સ્પેશિયલ કામગીરી સોંપવામાં આવી અને તે પીએસઆઈ ડીસી સાકરિયા દ્વારા અને તેઓની ટીમ દ્વારા આખે આખું આ નેટવર્ક જે છે તેને પકડી પાડવામાં આવ્યું. સમગ્ર હકીકત એવી છે કે આ ટીમના લોકો છે તે મધ્યપ્રદેશની અંદર એક કડિયા નામનું એક ગામ છે તે વિસ્તારના રહેવાસી છે. આ આ ગામની આસપાસના અમુક જે લોકો છે તેના દ્વારા એક આખી આખી શાળા ચલાવવામાં આવે છે, જેની અંદર આ પ્રમાણે કઈ રીતે ચોરી કરી શકાય, કઈ રીતે નજર ચૂકવીને ઘરેણાઓ અને તેવું બધું લઈ શકાય અને સિફતા સિફતપૂર્વક ત્યાંથી નીકળી જઈ શકાય, તેઓની ટ્રેનિંગ લેવામાં આવે છે. અને તેઓની ગેંગ આખે આખા ઇન્ડિયાની અંદર અલગ અલગ વિસ્તારની અંદર એક્ટિવ હોય છે. આપણે અહીંયા જે ગેંગ પકડી છે તે ગેંગ દ્વારા rajkot શહેરની અંદર બે, rajkot રૂરલની અંદર સુલતાનપુર પોલીસ સ્ટેશનમાં એક તથા અમદાવાદની અંદર અને તે ઉપરાંત મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ અને રાજસ્થાન, આ ત્રણ રાજ્યોની અંદર અનેક ચોરીઓ આચરવામાં આવેલ છે. જેમાંથી આપણી પાસે જે એફઆઈઆર છે તે મુજબ આપણે આશરે પંદર લાખ ઉપરાંતનો મુદ્દામાલ પણ, જે કિંમતી મુદ્દામાલ છે તે કબજે કરેલો છે તેઓની પાસેથી. આ ગેંગની એમો એવી છે કે પોતાની સાથે જે છે તે નાના બાળક હોય તેવા કોઈ સ્ત્રી અથવા પુરુષ તેમને સાથે રાખે, તેની ઉપર એક એનો ગાઈડ મેન્ટર જેવો વ્યક્તિ હોય તે સાથે રહે અને આ છોકરો અથવા છોકરી જે છે તે જે તે લગ્ન પ્રસંગ હોય તેમાંથી બેગ, પર્સ ચોરી કરીને નાસે. જો પકડાઈ જાય તો તરત જ તેનો જે ગાઈડ અથવા મેન્ટર હોય તે તેને બચાવવા માટે આવી જાય કે ભાઈ નાનું બાળક છે, એનાથી ભૂલ થઈ ગઈ, છોડી દો. અને જો ના પકડાય તો પછી તુરંત જ તે તે લોકો વાહનની અંદર બેસીને ત્યાંથી નીકળી જાય. આ વાહનની અંદર જ તે લોકો રાતવાસો કરતા હોય તેવું અમારા ધ્યાન પર આવેલું છે. જે પીએસઆઈ સાકરિયાની ટીમ દ્વારા જે ઇન્દોરની અંદર, તે ઉપરાંત રાજસ્થાનના અમુક જિલ્લાઓની અંદર સતત પાંચથી છ દિવસ સુધી રેકી રેકી કરી માહિતી મેળવી અને ત્યારબાદ જેવી એ ટીમ જે છે એ ફરી પાછું અહીંયા rajkotની અંદર જ તે ચોરી કરવા માટે આવતી હતી તેવું ધ્યાન પર આવ્યું, એટલે તેઓનો જે કે બી માહિતી મેળવી હતી તેના આધારે તેઓનો પીછો કરતાં કરતાં તેઓને ઝડપી પાડ્યા છે. આ સમગ્ર જે રાજકોટની અંદર બે થયેલી છે સિટીની અંદર અને રાજકોટ રૂરલમાં એક થયેલી છે. તે ઉપરાંત આણંદ, અમદાવાદ અને જે રાજસ્થાન, મધ્યપ્રદેશની ટોટલ ત્રીસેક જેવી ચોરીઓ આ લોકો દ્વારા અલગ અલગ સમયે કરવામાં આવેલી છે. આની અંદર સર જે મુખ્ય આપણે મુશ્કેલી નડતી હોય છે તે ત્યાંની લોકલ જે ગામડાઓની અંદર જે આ લોકો જતા રહે છે ત્યારબાદ તેઓની માહિતી મેળવવામાં પડતી હોય છે, પરંતુ અલગ અલગ સોર્સિસથી બાતમીદારો રોકીને આશરે બે એક મહિના ઉપરાંતના સમયથી તેની ઉપર વર્ક ચાલી રહ્યું હતું, કારણ કે સૌપ્રથમ ચોરી બેથી ત્રણ મહિના અગાઉ થઈ હતી. એટલે ત્યારથી જે આખે આખો એરિયા ઝીરોઈંગ કરવામાં આવ્યો હતો, તેઓની મુવમેન્ટ સ્ટડી કરવામાં આવી હતી અને તેના આધારે જે માહિતી, સચોટ માહિતી મેળવવામાં આવી તેના આધારે પછી આ ગેંગને પકડી પાડવામાં આવી હતી.
આવી અવનવી news અપડેટ્સ માટે જોડાયેલા રહો our rajkot સાથે. સાથે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. નમસ્કાર.